જય માતાજી.
જય માતાજી.
હા ભાઈ વીરસિંહ, આપણા માર્ગનો એક કાંટો તો દૂર થઈ ગયો.
હમ
હવે વિરોધીઓને આપણી તરફ કેમ વાળવા એ કામ સરળ થઈ ગયું. બાકી પ્રભુ એમના આત્માને શાંતિ આપે.
પરંતુ મને તો શાંતિ ત્યારે જ થશે મોટા ભાઈ, જ્યારે સોનલ હારે મારા લગ્ન થાય અને વિરેન્દ્રસિંહની હવેલીનો હું માલિક બનું, માલિક.
હમ હમ હવે એ દિવસો બહુ દૂર નથી વીરસિંહ. દુર્ગા પોતાનો બરાબર દાવ ખેલશે અને એ પછીનો દાવ તારે ખેલવાનો છે, સમજ્યો?
દુર્ગાને દૂર કરવી એ તો મારા ડાબા હાથનો ખેલ છે, પણ એ પહેલા મારા લગ્નમાં વિઘ્ન નાખનાર હજી પણ એ જીવે છે. પેલા એને પતાવવો પડશે.
આપણી સામે માથું ઉચકનારું કોણ છે?
શિવો.
હજી એ સોનલના સપના ભૂલીને રૂપાનો હાથ પકડી લે શિવા, નહીં તો એવા દિવસો જોવા પડશે કે તને કોઈ આવકારો દેનારો નહીં હોય.
સોનલને તો સો જન્મે નહીં ભૂલાય. એ તો મારા કાળજે કોરાઈ ગઈ છે. રૂપા, તું તારો રસ્તો ભૂલી ગઈ છે.
માણસ જ્યારે પોતાનો માર્ગ ભૂલે છે ત્યારે ભટકી જાય છે અને પોતાની મંજિલે પહોંચવા ગમે તે કરતા અચકાતો નથી. એટલું યાદ રાખજે શિવા.
સોનલ, ખાવા પીવાનું છોડી દેવાથી બાપુ પાછા નથી આવવાના. ઉલટાનો એમનો આત્મા દુખી થશે.
આત્મા દેખાતો નથી આમથી. એ તો એક વાર દેહ છોડી દે બધા જ દુઃખોથી પર થઈ જાય છે. બાપુ તો સારા થઈને સ્વર્ગે સંઘરાઈ ગયા. હવે તો રોવાનું આપણે જ છે ને.
રડવાથી મન હલકું થાય છે એ હું જાણું છું, પણ કાયાને કષ્ટ દેવાથી શું વળવાનું?
હવે આ કાયા શું કામની? મને નથી લાગતું કે મારી માં શિવા સાથે મારી શરણાઈઓ વગડાવે.
અગર હૈયામાં ધીરજ હશે તો તારું એ સપનું પણ પૂરું થશે. સોનલ, ધીરજ રાખ. તું શું માને છે, શિવો આ વિશે કઈ વિચારતો નહીં હોય?
ઓ રે ઓ રે ઓ રે ઘેલુડી ઓ રે.
શિવા, શિવા, શું વિચાર કરે છે દીકરા? અરે, હજી સુધી એક કોળિયો મોઢામાં નથી મૂક્યો.
શું કરું માં, ભૂખ ભાંગી ગઈ છે.
બેટા, ભૂખ્યા રહેવાથી આદરેલા કામ થોડા જ પૂરા થઈ જવાના છે. અરે, મુસીબતોમાંથી માણસે માર્ગ તો ગોતવો જ પડે.
માં, મને તો કોઈ માર્ગ દેખાતો નથી માં, કારણ કે હવે સોનલની હવેલીમાં સોનલનું નહીં, એની માનું સામ્રાજ્ય હશે અને એ એની સત્તાથી બિચારી સોનલને ચકતી નાખશે, ચકતી નાખશે.
અરે, પ્રેમના પારખા તો વસમી વિજોગની ઘડીએ જ થાય દીકરા. મુસીબતમાં તો પ્રેમની તાકાત પ્રબળ બને છે.
પ્રેમમાં કેટલી તાકાત હોય છે એની ખબર તો કાલે પડી જશે. આવતીકાલે સોનલે મહાદેવના મંદિરે મળવાનો મને વાયદો કર્યો છે.
આ મંગળસૂત્ર પહેરી કોને મળવા ચાલ્યા વહુરાણી?
વહુરાણી કહી રહ્યા છો તો જેની વહુ બની છું એને જ મળવા જઈ રહી છું.
સોનલ, જીભ ખોલતા પહેલા એટલો વિચાર તો કર કે હવે મારો હાથ રોકવા માટે તારો બાપ જીવતો નથી.
જીવતા જીવત એમણે આ હાથ જેના હાથમાં આપ્યો છે, હવે તો ઈ જ મારો ધણી છે.
તારો ધણી તો હું ધારીશ, સમજી? ચૂપચાપ આ શણગાર ઉતારી નાખ, નહીં તો મારો હાથ ઉઠી જશે.
આ શણગાર તો હવે મારા પતિના નામનો છે. મરી જાઉં તો એ એને ક્યારે નહીં ઉતારું.
નહીં ઉતારે તો તો આજે મારે તારી ચરબી ઉતારવી પડશે. મારી સામે બોલે છે, મારી સામે બોલે છે.
આ શું કરો છો?
તું ચૂપચાપ અહીંથી નીકળી જા. હવે આ ઘરમાં તારી કોઈ જરૂર નથી. તે દિવસે તે દિવસે તે મને તારા બાપ પાસેથી માર ખવડાવ્યો હતો ને, હવે આજ હવે આજ એનો હિસાબ હું ચૂકતે કરીશ. હવે આજ પછી આજ પછી તું આ હવેલીની બહાર પગ પણ નહીં મૂકી શકે, સમજી? હવે જા.
અરે શિવાની માં,
ઠાકોર સાહેબ, આપ? જય માતાજી. ઠાકોર સાહેબ, આપ અમારા આંગણે?
જય કાળીમાં શિવાની માં. આંગણાની અંદર આવવાનું કહેશો કે પછી બધા સવાલ પારણામાં જ પૂછી લેશો?
અરે, તમારા જેવા મોટા માણસના પાવન પગલા આમ જેવા ગરીબને આંગણે ક્યાંથી? આવો, પધારો પધારો, આવો
હા હા
બેસો, હું પાણી લઈ આવું.
હાજી હા. ના ના ના, પાણીની જરૂર નથી.
અરે, આમ જેવા ગરીબને આંગણે પધાર્યા છો તો પાણી તો પીઓ.
હા, અરે જો ગરીબ માનતા હો તો સમજો આ ધરમસિંહ તમને ધનવાન બનાવવા આવ્યો છે.
અરે, ધનવાન થઈને અમારે શું કરવું છે ઠાકોર સાહેબ? અમે તો તમારા ચરણની રસ થઈને રહીએ તોય ઘણું.
રજ થઈને રહો તો તો ઘણું સારું, પણ એ રજ જયારે ઉડીને આંખોમાં પડે ને ત્યારે પાપડમાં કણાની જેમ ખટકે છે.
એટલે હું કઈ સમજી નહીં.
અરે તમે સીધા માણસ છો એટલા સાટું તો આ ધરમસિંહ તમને અહીં સમજાવવા આવ્યો છે. જો સીધી રીતે માની જશો તો સુખી થશો, નહીં તો અવળી આંગળીએ પણ ઘી કાઢતા અમને આવડે છે. ડોશી, તારા શિવાને કહી દેજે કે અમારા માર્ગની વચ્ચે ના આવે.
એટલે?
એટલે એમ કે હું મારા નાના ભાઈના લગ્ન વિરેન્દ્રસિંહની દીકરી સોનલ સાથે કરવા માંગુ છું, અને મેં સાંભળ્યું છે કે તારો દીકરો શિવો સોનલને પામવાના સપના જોઈ રહ્યો છે.
તો તમે ખોટું સાંભળ્યું. શિવો સોનલને પામવાના સપના નથી જોતો. શિવો સોનલને પ્રેમ કરે છે અને સોનલ પણ શિવાને એટલી જ ચાહે છે. અને ઠાકોર સાહેબ, પ્રેમ કરવો એ કાયદાની દ્રષ્ટિએ ગુનો નથી.
એમ ક્યારેક ક્યારેક પ્રેમ કરવો એ પણ ગુનો બની જાય છે, અને એની સજા બહુ આકરી હોય છે. અને એ આકરી સજામાંથી તારે તારા દીકરાને બચાવવો હોય તો એને કહી દેજે કે સોનલને મળવાનું બંધ કરી દે, નહીતર નહીતર ધાર્યું ધરમસિંહનું થાય છે.
નહીં તો?
ડોશી, આ ખોડું ને ખેતર લીલામ થાય ને ગામ છોડીને તારે જતા રહેવું પડે એ પહેલા હું તને આ છેલ્લી વારની ચેતવણી આપવા આવ્યો છું. બીજી વાર કદાચ હું ન પણ આવું, મારા ભાડુથી યમદૂતો આવશે, સમજે? જય કાળીમાં.
ઠાકોર સાહેબ, તમારા એ ભાડુતી યમદૂતોને કહેજો કે અમરપટ્ટો લખાવીને લેતા આવે, નહીં તો શિવાએ સિંહણનું દૂધ પીધું છે. એનું જો તાંડવ શરૂ થશે તો તમારા યમદૂતોને ઉગરવાનો આરોય નહીં રહે.
હમ.
જ્યારે વિનાશ આવે છે ત્યારે બુદ્ધિ વિપરીત થાય છે ડોશી. હવે સુવો તો એ આંખો ઉઘાડી રાખીને સુજો. કઈ ઘડીએ તમારા દીકરાની લાશ આવશે એની એ તમને ખબર નહીં પડે.
ઠાકોર સાહેબ, પ્રેમ કરનારાઓ પોતાનું કફન માથે બાંધીને જ ફરતા હોય છે. જોઉં છું કે તમારા જુલમમાં તાકાત છે કે એની માના ધાવણમાં.
જય કાળી માં.
અરે, શું થઈ ગયું મારી દીકરીને? નથી ચલાતું? પ્રયત્ન કરો, પ્રયત્ન કરો. દુખે છે? હે ભગવાન, આ તે શું કર્યું? હરામખોર, હવે તો વગર બેડીએ તારા પગમાં બેડીઓ પડી ગઈ છે. તને તારા રસિયા વાલમને મળવા જવું તું ને? જા જા, આ પગે આ પગે ઉઠ અને જા તારા રસિયા વાલમને મળવા. ખબરદાર જો ઘરની બહાર પગ મૂક્યો છે તો.
દીકરા મારા, દીકરા, દીકરા.
વાહ, મારા વફાદાર માણસો લઈ આવ્યા ખૂટલ ને. હે શિવા, સોનલને પરણવાના સપના જુએ ઈ પહેલા તારી માનું મોત જો.
નહીં મોટા ભાઈ નહીં, એ પહેલા તો મારે એના સંગીતનો જાદુ જોવો છે, એના પ્રેમની પરાકાષ્ઠા જોવી છે.
હમ હમ જય કાળીમાં બુడ్ઢી, જય કાળીમાં. આય બુడ్ઢી, આ તું એ જોઈ લે કે આ ધરમસિંહની સામે પડકાર ફેંકવાનું પરિણામ શું આવે છે. આ તારા દીકરાએ સોનલને પ્રેમ કર્યો છે ને, તો પછી એને કે કે પોકારે અને એને અહીં બોલાવે તો હું જાણું કે એનો પ્રેમ બૈજુ બાવરા જેવો છે, શ્રી ફરહાદ જેવો છે, લૈલા મજનુ જેવો છે. કે એને બોલાવે?
એ જરૂર બોલાવશે ઠાકોર. અરે સ્નેહ અને સંગીતમાં એટલી શક્તિ હોય છે કે દુનિયાની સો સો દિવાલો તોડીને એના મોંઘા મેળાપ સર્જાય છે.
આજે મારે મધુરા મિલનની મોજ જોવી છે. જે સોનલના બચાવ માટે તે વીરસિંહ માથે હાથ ઉપાડ્યો હતો ને, આજે એ જ હાથથી વાજા વગડાવી સોનલ હારે મારે હથેવાળો કરવો છે.
અરે હથે વાળો તો હરિના હાથમાં હોય છે વીરસિંહ. તારે સોનલ મને પ્રેમ કરે છે એ જ જોવું છે ને? પણ નહીં, આજે હું એને સાથ નહીં દઉં, નહીં દઉં.
સાથ નહીં દે?
હા,
તો પછી તારી માના મરસિયા ગાવા માટે તૈયાર થઈ જા હરામખોર.
મારા મોતની પરવા તું છોડી દે દીકરા. અરે મારવું કે જીવાડવું એ તો ઉપરવાળાના હાથમાં હોય છે. આ જગત આખું જોઈ લે કે તારા પ્રેમ અને સુરમાં કેટલી તાકાત છે. ઉઠ દીકરા, ઉઠ, ઊભો થા ને છેડ તારા સુરની સુરાવલી.
એ છોડી દેના હાથ.
સોનલ, સોનલ, સોનલ,
ખબરદાર શિવા, જો જરા પણ ચાલાકી કરવાની કોશિશ કરી ને તો તારી આ સોનલની ખોપડીના પૂરચે પૂરચા ઉડાવી દઈશ.
છટ! વીરસિંહ, પ્રેમની પરાકાષ્ઠા જોયા પછી પણ તને સમજણ નથી પડતી? છોડી દે સોનલને, નહીં તો.
જય કાળીમાં. હે શિવા, જો હાથ ઉપાડવાની કોશિશ કરીને તો મારી જિંદગીનો ઘોડો દબાઈ જશે, સમજ્યો? હે વીરસિંહ, હથેવાળાની તૈયારી કર.
ચાલ સોનલ, ચાલ કઉ છું, સીધે સીધી આવતી રે.
એ
ચાલ ચાલ.
નહીં કાકા, એ તમારો શિકાર નહીં, મારો શિકાર છે.
રૂપા,
આને કારણે જ મારો સાધન છીનવાયો,
નહીં નહીં,
આને કારણે જ મારો વાલમથી વિછોડ થયો.
આને કારણે જ મારો અવતાર આખો એકલા રહેવાનો વારો આવ્યો. રસિયો વાલમ, તારા રસિયા વાલમથી હું તને સદા કાકા.
બેટા રૂપા,
બાપુ, તમારા ભાડુથી કૂતરાઓને કહી દો કે હથિયાર ફેંકી દે, નહીતર તમારા ભાઈની ખોપડી ઉડાડી દઈશ. ફેંકી દો. શિવા, જા ને મારે છોડાવ, જા.
માં, માં,
સોનલ, સોનલ, સો
જીતેલી બાજી હારમાં પલટે એ પહેલા તું સોનલને લઈને નીકળી જા. હું પેલી બુઢીને લઈને નીકળું છું. જા ભાગ.
છોડ. શિવા, શિવા, છોડી દે.
આવ ડોશી.
કહું છું,
અરે આવ. અરે
છોડી દે મને.
ચલાવું છે ભાઈ, બેસાડો ગાડીમાં એને. હું જીપ ચલાવું છું.
વીરસિંહ, ગાડી ચલાવ જલ્દી.
બેસ, ચૂપચાપ બેસી જા કહું છું.
બેસ બેસ. અરે
ચૂપ.
ખબરદાર જો ઉપાડી ગયા તો.
અરે ચૂપ રામ જાની. ભગાઓ, ફિર સે ગાડી ભગાઓ. અરે હે ખબરદાર, પોલીસ આવતી લાગે છે. ગાડી આ બાજુ. અરે સાહેબ, અરે તમારી નિશાન પર ભરોસો છે, પણ અંદર બે સ્ત્રીઓ બેઠી છે.
What nonsense!
ગોળી કોને વાગીને કોને વાગશે એની શું ખબર પડે?
Okay, pursuit.
હા.
હા,
જય કાળી માં, જીવ્યા મુવાના જાજા જુહાર, સીધા સ્વર્ગના માર્ગે.
રૂપા નીકળ, રૂપા ઊભી થા, હા જલ્દી ઊભી થા. રૂપા, સોનલને મારે છોડ જલ્દી. ઊભી થા રૂપા, રૂપા ઊભી થા, જલ્દી કર. હા હા, સોનલ, સોનલ મારે છોડ જલ્દી. રૂપા જલ્દી.
નહીં બાપુ,
રૂપા, રૂપા,
દીકરી,
રૂપા,
દીકરી રૂપા, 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 બેટા, બેટા, આ શું થઈ ગયું બેટા?
રૂપા, રૂપા,
બેટા, આ શું
નહીં, તમારા પાપી હાથનો સ્પર્શ મને નહીં કરતા બાપુ, નહીં તો મને સ્વર્ગમાં શાંતિ નહીં મળે.
નહીં દીકરી,
પ્રેમ તો હંમેશા માગે છે બલિદાન. પ્રેમ બળજબરીથી નથી ખરીદાતો બાપુ.
નહીં બેટા, રૂપા નહીં.
રૂપા,
શિવા, રૂપા, બાપુ, પ્રેમ તો પ્રેમથી ખરીદાય છે.
હા બેટા, મારી ભૂલ થઈ ગઈ બેટા. દીકરી
નહીં રૂપા,
નહીં, નહીં દીકરી રૂપા, નહીં, નહીં બેટા, નહીં.
રૂપા, નહીં.
રૂપા.
ઠાકોર ધરમસિંહ, પૈસાની તાકાતથી જીત થતી નથી, પરંતુ સત્યમેવ જયતે. You are arrested for double murder. Dayashankar.
જી સાહેબ. હા કાકા, હા જુઓ, પેલા છે તે હસ્તમાં આ હાથકડી ધારણ કરો. ચાલો ચાલો ચાલો.
રૂપા, રૂપા બેટા.